ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામ નજીક આવેલા ઠાળચથી બગદાણા જવાનો માર્ગ પર રાવગોળ ગામ પાસે આવેલ પુલ થયો ધરાશાય. લાંબા સમયથી જર્જરિત પુલ આખર ચોમાસાની ઋતુમાં જ તૂટે પડ્યો. અંદાજે લાંબા રૂટના તમામ વાહન વ્યવહાર માટે મુશ્કેલી ઊભી થઈ. બગદાણાથી પાલીતાણા તેમજ તળાજા, ભાવનગર, અમદાવાદ સુધીના તમામ વાહનો તેમજ એસટી અહીંયાથી પસાર થતી હતી. નીચેના ભાગેથી જ પુલ બેસી ગયો, ઉપરના ભાગમાં પણ મોટો જબર ગામડું પડી ગયું. હાલ તો તાત્કાલિક જવા માટે ડાયવર્ઝન દુદાણા ગામે થઈને કરવામાં આવ્યું છે. પુલની હાલત લાંબા સમયથી જર્જરી થતી તંત્ર દ્વારા કોઈપણ જાતની મરામત કરવામાં ન આવી હોવાના કારણે પુલ તૂટવાની ઘટના બની. રિપોર્ટર તુષાર કામડિયા, પાલીતાણા.
બાપા સીતારામ, ગોસ્વામી દર્શન, બગદાણા. બગદાણાથી તળાજા જતા અને પાલીતાણા જતા રોડ રાળગોન ગામે પુલ તૂટવાના કારણે નીચેથી પુલ જૂના ઘણા સમયથી પુલ તૂટી ગયો છે અને નીચેથી પણ ખભળી ગયો છે અને ઉપરથી ગાબડું નીકળી જતા અત્યારે વાહન વ્યવહાર ઠપ કરવામાં આવ્યો છે અને કોઈ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી નથી. ઘણા સમયથી રોડ પણ ખરાબ છે, તંત્ર કોઈ ધ્યાન દેતું નથી. એના કારણે અત્યારે ચોમાસાની સિઝનના કારણે વરસાદ બહુ પડતા એના ઉપર રસ્તો બહુ ખરાબ થઈ ગયો છે, તો એને ડાયવર્ઝન અત્યારે ગામજનોએ દુદાણાથી આપવામાં આવ્યું છે અને શ્રાવણ માસના કારણે બગદાણા આવતા યાત્રિકોને ખૂબ જ નડતરરૂપ થાય છે અને યાત્રિકો પણ ઘણા બધા હેરાન થઈ રહ્યા છે. તો પુલ
વાળા કિશોરસિંહ બાલાભાઈ, ગામ મોણપર. આજરોજ અમે બગદાણાથી તળાજા જતા પુલ જોયો તો પુલની હાલત હાવ બેકાર અને ખરાબ થઈ ગયેલ છે અને અત્યારે શ્રાવણ માસ હાલ ચાલતો હોવાથી બગદાણા દર્શનથી આવતા મુસાફરોને, મોટરસાઇકલવાળાને, વાહનોવાળાને બહુ મોટી મુશ્કેલી પડે છે અને આ પુલનો તાત્કાલિકમાં કામકાજ ફરી વખત નવો બનાવવાનો આપે એવી સરકાર આગળ.